ભરૂચમાં આમ આદમી પાર્ટીનો વિજય ઉત્સવ, સ્થાનિક ચૂંટણી માટે ઘોષણા બાદ રાજકીય ખલબલી. વિસાવદર બેઠકો પરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની લોકસભાની વિજય બાદ આખા રાજ્યમાં ઉજવણીનો માહોલ છે. ભરૂચમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા પ્રભાવશાળી પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ગોપાલ ઇટાલિયાની જીત પર ખુશી વ્યક્ત કરવામાં આવી હતી અને ભવિષ્યની ચૂંટણીને લઈ મહત્વપૂર્ણ સંકેત આપવામાં આવ્યા હતા. પિયુષ પટેલે સ્પષ્ટ કર્યું છે કે હવે આમ આદમી પાર્ટી ભરૂચ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જેવી સ્થાનિક સ્વરાજ્યની તમામ ચૂંટણીમાં પોતાના ઉમેદવારો ઉતારશે. તેમણે કહ્યું કે હવે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ ઊભો થયો છે અને લોકોએ આપણો સ્વીકાર પણ શરૂ કરી દીધું છે. તેમણે ઉમેર્યું કે તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ પાર્ટીના કાર્યકરોની જીતે સાબિત કર્યું છે કે આમ આદમી પાર્ટી જમીન સ્તર પર મજબૂત બની રહી છે. આ સમગ્ર વિજય અને ભાવિ યોજનાઓને કારણે સ્થાનિક રાજકારણમાં ખલબલી મચી છે. ભાજપ અને કોંગ્રેસ જેવી પરંપરાગત પક્ષો માટે હવે સ્પર્ધા વધુ કઠિન બનવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. અમે પ્રદેશમાં સાફ છબી, પ્રજાલક્ષી નીતિઓ અને કામદારીના આધાર પર વિકલ્પ પૂરો પાડી રહ્યા છે, તેમ પિયુષ પટેલે કહ્યું હતું. હવે ખાલી વચનો નહીં, કર્મ અને જનસંપર્કથી આપણે ગુજરાતમાં પરિવર્તન લાવશું. અત્યાર સુધી વિકલ્પ વિહીન માનતા લોકોએ હવે આમ આદમી પાર્ટીને ત્રીજા મજબૂત વિકલ્પ તરીકે જોવાનું શરૂ કર્યું છે, જેને લઈ સમગ્ર રાજકીય માહોલ ગરમાઈ ગયો છે.
આ જોતા ભાજપના વળતા પાણી અહીંયાથી શરૂઆત થઈ છે. આપણે સૌએ જોયું, તાજેતરમાં જ પાંત્રીસોથી વધારે ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી અત્યારે ગઈ તાજેતરમાં જ, અને ભાજપની ખરાબ પરિસ્થિતિમાં અને નિરાશાજનક એ લોકોને એમના જે રિઝલ્ટ આવ્યા એ જોતા ગુજરાતની જનતાએ એક નવા વિકલ્પની, એક નવા યુવા નેતાઓની આજે પસંદગી એમને શરૂઆત કરી છે. ત્યારે આજે આપણે સૌએ જોયું કે પેટા ચૂંટણીમાં ગ્રામ પંચાયતોમાં મંત્રીઓ હોય, મંત્રીઓના પુત્રો હોય કે પછી ધારાસભ્યોના સમર્થકો હોય કે ધારાસભ્યોના જે કંઈ પણ સગાવાલા હોય, એ લોકોની પણ ખરાબ રીતે આની અંદર હાર થઈ છે અને નવા યુવાધનને મોકા મળે એ હેતુસર ગ્રામ પંચાયતોની અંદર નવા સરપંચોની નિમણૂક થઈ છે. ત્યારે આ ગુજરાતને એક એક સારો સંદેશ છે, ગુજરાતને એક નવી દિશામાં લઈ જવાનો એક સંદેશ છે અને અરવિંદ કેજરીવાલજીની જે સ્વસ્થ અને ભ્રષ્ટાચાર મુક્ત જે રાજનીતિની જે વાત હતી એ આજે ગુજરાતે સાબિત કરી બતાવી છે. અને ગુજરાતની અંદર જે લુખ્ખા તત્વોની જે મારામારી વધી રહી છે, ડ્રગ્સ માફિયાઓ વધી રહ્યા છે, ગુંડાઓ વધી રહ્યા છે, આ ગુંડાઓ નાબૂદ કરવા માટે આ ગુજરાતની એક નવી શરૂઆત છે. એને અમે સૌ આમ આદમી પાર્ટી એને આવકારીએ છીએ ને જેટલી પણ ગ્રામ પંચાયતોમાં જે કોઈ પણ સભ્ય હોય, સરપંચ હોય, જે કોઈ પણ લોકો ચૂંટાયા છે એ તમામ લોકોને અભિનંદન પાઠવીએ છીએ. વિસાવદરની જનતાને પણ અભિનંદન પાઠવીએ છીએ કે એક સારા ઉમેદવારની જે પસંદગી કરી છે એ બદલ સૌનો આભાર માનીએ છીએ.